નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયા ભાભીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતાના દયા ભાભીને લઈને મોટા સમાચાર. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં દયાબેન એટલે કે દિશા વકાણીના પરત આવવાને લઈને પ્રોડ્યુસર અસિત મોદીએ જણાવ્યું કે તેમનું શોમાં પાછું આવવું મુશ્કેલ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે હજી પ્રયાસ ચાલુ છે, તેમની ગેરહાજરીમાં નયા દયાબેન ત્યારે ઓડિશન પણ ચાલી રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે વ્યક્તિગત અને પારિવારિક સંબંધીનો કારણે લીધે દિશા વકાણીનું પરત આવવું મુશ્કેલ બન્યું છે. તો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જો કે એમને હજુ પણ કોઈ ચમત્કારની આશા છે. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.